नमस्कार, मेरा नाम अंकित कुमार जैन है। मैं कैस्पोस देहरादून से हमारे 28 ऑफिसर ट्रेनीज के साथ खिजारिया वाइल्ड लाइफ सेंचुरी में आया हूँ। यहाँ पर रेंजर मैडम के द्वारा हमको यहाँ के मैनेजमेंट, यहाँ के ऑपरेशंस और bird watching, importance of this wetland site के बारे में बताया गया। यहाँ पर बर्ड वॉचिंग और डिफरेंट टाइप की जो बर्ड स्पीसीज़ हैं उसके बारे में बताया गया। यहाँ पर जो वन बनाए गए हैं और कैसे इसे मैनेज किया गया, यहाँ की क्या प्रॉब्लम्स हैं, क्या इशूज़ हैं, उसके क्या सॉल्यूशंस किए गए हैं, ये सब हमको मैडम के द्वारा बताया गया और इसके लिए मैं उन्हें धन्यवाद देना चाहता हूँ। नमस्कार।
कैसा लगा ये सेंचुरी?
सेंचुरी में आकर हमें बहुत अच्छा लगा। डिफरेंट टाइप की बर्ड स्पीसीज़ के बारे में, यहाँ की प्रॉब्लम्स के बारे में, यहाँ कैसे मैनेजमेंट किया गया है, इसके बारे में जानकर मुझे बहुत अच्छा लगा।
ખીજડિયા પક્ષી અભયારણ્યની વાત કરીએ તો ખીજડિયા પક્ષી અભ્યારણ્ય પક્ષીઓ માટે સ્વર્ગ સમાન છે. સ્વર્ગ સમાન શા માટે કહીએ છીએ કે અહીંયા પક્ષીઓ જે આવે છે, અલગ અલગ પ્રકારના પક્ષીઓ આવે છે અને અલગ અલગ પ્રકારનું હેબિટાટ મળી રહે છે. અત્યારે જોઈએ તો શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, તો હજારોની સંખ્યામાં જે માઇગ્રેટરી પક્ષીઓ છે એ આવવાના ચાલુ થઈ ગયા છે અને એની સાથે સાથે જ આપણે 16 ઓક્ટોબરે ખીજડિયા પક્ષી અભ્યારણ્ય પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જ્યારે ઘણા બધા પ્રવાસીઓએ મુલાકાત લીધી છે અને હાલ અલગ અલગ જે ટ્રેનિંગમાં હોય, માનો કે યુનિવર્સિટી હોય કે અમારા ગવર્મેન્ટના કોઈ બી કોર્સ ચાલતો હોય કે કોઈ ગવર્મેન્ટની ભરતી હોય, માનો કે અત્યારે હાલ જોઈએ આજે અમારા ડાયરેક્ટ એસએફ ઓલ ઇન્ડિયાની જે બેન્ચ હોય કે આરએફઓની બેન્ચ હોય કે આઈએફએસની બેન્ચ હોય, એ પણ લોકો અભયારણ્યની મુલાકાત લેવા માટે આવ્યા છે. અને દિવાળાની સિઝન ગઈ હમણાં જ, તો સિઝન ખુલતાની સાથે અત્યાર સુધીમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત લીધી છે અને આ પ્રકૃતિને માણી છે અને અહીંયા પક્ષીઓનો લાવો લીધો છે. ખાસ કરીને આ વખતે ડિપાર્ટમેન્ટ તરફથી જે ટુરિસ્ટો આવે છે એના માટે ફ્લેમિંગો વોચ ટાવર પર એક સ્કોપ અને બાયનોક્યુલર રાખવામાં આવે છે અને સાથે ડિપાર્ટમેન્ટના જ એક માણસ રાખવામાં આવે છે, જેથી કરીને જે ટુરિસ્ટ આવે છે એને અહીંના જે પક્ષીઓ છે એની વિવિધતા, એની બિહેવિયર એ શું છે, કઈ રીતે ફૂડ લે છે, ક્યાંથી આવે છે, એ બધી ડિટેલમાં વિસ્તારથી માહિતી પૂરી પાડવામાં આવે છે અને એનાથી જે બી પ્રવાસીઓ આવે છે એને ખૂબ સારી રીતે માહિતી મળી રહે છે.